Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ લારી પર મળે કે પછી સ્ટોલ કે રેલવે સ્ટેશન પર મળે તેવી ચા રેસીપી, જે ટેસ્ટી હોવાની સાથે તાજગીનો અનુભવ થાય તેવી, ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ગેસની ફ્લેમ ઓન કરી મીડિયમ ટુ લો ફ્લેમ પર તપેલીમાં એક કપ પાણી ગરમ કરવા માટે રાખી દીધું છે. પાણી ગરમ થાય ત્યાં સુધી મસાલા વાટી લઈએ. ખલમાં ત્રણથી ચાર નાના ટુકડા આદુ સાથે બે એલચી અધકચરા વાટી લઈશું. પાણી થોડું ગરમ થાય ત્યારે વાટેલા આદુ અને એલચી મિક્સ કરીશું. ફરી પાછું ઉકળવા દઈએ, જેથી ચામાં મસાલાની ફ્લેવર સારી આવે. બે મિનિટમાં પાણી મસાલા સાથે સારી રીતે ઉકળી ગયું છે ત્યારે બે કપ ફુલ ફેટ દૂધ. આ ચા બનાવવાની પ્રોસેસ થોડી અલગ હોય છે. દૂધને પણ ઉકળવા દઈએ. બેથી ત્રણ મિનિટમાં દૂધમાં એક બોઇલ આવે ત્યારે બે ટેબલસ્પૂન ખાંડ એડ કરી મિક્સ કરીશું. થોડીવાર માટે ઉકળવા દઈએ. ત્યાર પછી બે ટીસ્પૂન ચા, જે તમે રેગ્યુલર યુઝ કરતા હો તે લઈ શકો છો, મિક્સ કરી સારી રીતે ઉકળવા દઈએ. આ ચા બનાવતી વખતે ફૂલ ફેટ દૂધનો જ ઉપયોગ કરીશું. ગરમ કરેલું કે ફ્રીજમાં રાખેલું ઠંડુ દૂધ નહીં લઈએ, રૂમ ટેમ્પરેચર પર રહેલું જ લઈશું, જેથી સેમ સ્ટોલ પર મળે તેવી ચા તૈયાર થશે. ત્રણથી ચાર મિનિટ પછી ચા સારી રીતે ઉકળી અને સારો એવો કલર આવી ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરીશું. ગરમા ગરમ ચા સર્વિંગ માટે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે સ્ટોલ કે પછી રેલવે સ્ટેશન પર મળે તેવી ચા રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા સાઇડ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.